તેઓ લોકોની વચ્ચે ગયા છે, પણ કયા ઉમેદવારના જે વચનો છે, કયા ઉમેદવારના મુદ્દાઓ છે જેને લોકો વધારે સારી રીતે સમજી શક્યા છે અથવા એમને લાગે છે કે આ ઉમેદવાર અમારો સારો નેતા બની શકે એમ છે, અમારા મુદ્દાઓને વ્યવસ્થિત રીતે ઉઠાવી શકે એવા છે, તો એ ઉમેદવાર જે છે એ વિસાવદર પર રાજ કરશે. એટલે આ ત્રણ ઉમેદવારમાંથી કોણ હોઈ શકે એ તો હવે વિસાવદરની જનતાને નક્કી કરેલું છે, એ મતપેટીમાંથી ખુલી રહ્યું છે. હાલ બેલેટ પેપર જે છે એની ગણતરી હવે પૂરી થઈ ગઈ છે, કારણ કે 8:30નો સમય થઈ ગયો છે અને હવે જે મતપેટી છે એ ખુલવાની શરૂ થઈ છે. મતપેટી ખુલશે એટલે પહેલી 10 મિનિટનું જ રિઝલ્ટ જે છે, એટલે રૂઝાન જે છે એ આવી જશે કે કોણ કેટલા મતોથી આગળ છે. એટલે બેલેટ પેપરની ગણતરીના જે રૂઝાન છે એ હવે થોડી જ વારમાં સ્પષ્ટ થઈ જશે. કડીમાં પણ હાલ બેલેટ પેપરની ગણતરી જે છે એ ચાલી રહી છે, એ પણ હવે થોડી જ વારમાં પૂરી થવા આવશે અને ત્યાર પછી ત્યાં પણ મતપેટીઓ ખુલવાની શરૂઆત થશે. તો બંને બેઠક ઉપર જે સ્થાનિક લોકો છે તેમની નજર છે. ખાસ કરીને ગુજરાતના રાજકીય વિશ્લેષકો પણ આ બેઠકો પર ખાસ મીટ માંડીને બેઠા છે કે કોણ જીતે છે અને તેમના જે અનુમાનો છે, વિસાવદરમાં રાજકીય વિશ્લેષકોના જે અનુમાનો છે એ કેટલા સાચા પડશે અને જનતા જે ચોંકાવનારા પરિણામો આપવા માટે જાણીતી છે, શું આ વખતે પણ ચોંકાવશે કે પછી આ વખતે કંઈક અલગ ચિત્ર જોવા મળશે? આ કહેવું પણ અત્યારે થોડું વહેલું હશે, પણ આ જોવા માટે તમામ લોકો અત્યારે વિસાવદર અને કડીના જે પરિણામો છે તેના પર નજર રાખી રહ્યા છે. ખાસ કરીને જે રાજકીય ક્ષેત્રમાં વધારે રસ રાખે છે તે લોકો આ બંને પરિણામો પર નજર રાખી રહ્યા છે. તો કોણ મારશે બાજી? બંને બેઠકો પર પડે પડની માહિતી આપને આપીશું. કડીથી પણ અમે સંવાદદાતાને જોડવાનો પ્રયત્ન કરીશું અને હાલ અમાર બઘાઈ અમને જે વાત કરી છે કે જે રીતે વિસાવદરમાં અત્યારે મતગણતરી પૂરી થવા આવી છે બેલેટ પેપરની અને હવે જે ઈવીએમ મશીન છે એ ખુલવાના શરૂ થયા છે અને શરૂઆતી જે રૂઝાન છે એ હજુ આવવાના બાકી છે. શરૂઆતી રૂઝાન જે છે એ પણ અમે સૌથી પહેલા આપને બતાવીશું. વિસાવદરમાં 134 બેલેટ પેપરની ગણતરી, કડીમાં 44 બેલેટ વોટની ગણતરી થઈ છે. આ એક અપડેટ આવી રહ્યું છે. થોડી જ વારમાં હવે પહેલું વલણ જે છે એ આવવાનું છે. પહેલા વલણમાં કયો પક્ષ આગળ છે, કયો ઉમેદવાર આગળ છે એ આપને બતાવીશું. તો વિસાવદર વિધાનસભા બેઠક જે ખૂબ મહત્વની બેઠક રહી છે. તો કડી બેઠકમાં એક પક્ષીય અથવા તો ખાસ બે ભાજપ કોંગ્રેસ બે મુખ્ય પાર્ટી છે જેના વચ્ચે જ આ મુકાબલો છે, પણ વિસાવદરમાં ત્રિપાખીયો જંગ છે. કડીમાં એટલા માટે બે મુખ્ય પાર્ટી કારણ કે ત્યાં ત્રીજો પક્ષ જે છે એ ખાસ એટલું વર્ચસ્વ અથવા તો વ્યક્તિગત રીતે બી એવી જુજારુ છાપ નથી જેવી ગોપાલ ઇટાલિયાની છે. એટલા માટે કડીમાં ત્રીજા પક્ષની એટલે કે આમ આદમી પાર્ટીની આપણે ચર્ચા કરવી ન કરવી એ કંઈ મતલબ નથી, પણ ભાજપ અને કોંગ્રેસ ત્યાં મુખ્ય પાર્ટી જે છે એ જ વચ્ચે મુકાબલો છે. જ્યારે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જેનું વ્યક્તિગત એક વર્ચસ્વ છે, મુદ્દાઓ ઉઠાવવામાં એ માહેર છે અને જે તલસ્પર્શી અને તર્ક આધારિત જે દલીલો લોકોની વચ્ચે તે કરે છે અને જનસભાઓમાં પણ તે મુદ્દાઓ ઉઠાવવામાં પાછા નથી પડતા, એટલા માટે ગોપાલ ઇટાલિયાની વાત વિસાવદરમાં સૌથી વધારે છે અને વિસાવદરની જનતા પણ એવો જ નેતા ઈચ્છે છે.
કે જે વ્યવસ્થિત રીતે મુદ્દા ઉઠાવે, માત્ર આંગળી ઊંચી કરી શકે વિધાનસભામાં એ નહીં, પણ મુદ્દાઓ જે કીધા છે, ખેડૂતોના મુદ્દા આજે પણ ત્યાંના ત્યાં જ છે. તમે જુઓ તો વિસાવદરની વિધાનસભા બેઠક ભલે ભાજપ નથી, પરંતુ લોકલ તમામ જે બોડી છે તેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતેલા છે, સાંસદ પણ ત્યાં ભાજપના છે. તો ત્યાં વિકાસ કેમ નથી થઈ રહ્યો? ખેડૂતોના મુદ્દાઓ કેમ આટલા બધા સળગતા રહ્યા છે? કેમ વર્ષોથી વિસાવદર વિકાસથી વંચિત રહ્યું? સરકાર તો 30 વર્ષથી અહીંયા છે અને સાથે સાથે સાંસદ પણ ભાજપના ત્યાં લગાતાર ચૂંટાતા આવ્યા છે. એપીએમસી જુઓ, તાલુકા પંચાયત જુઓ, જિલ્લા પંચાયત જુઓ, તો આ તમામ જગ્યાએ ભાજપ છે. તો એવું નથી હોતું કે કોઈ જગ્યાએ એક ઉમેદવાર એક પાર્ટીમાંથી ન ચૂંટાય એટલે એ આખા વિસ્તારનો વિકાસ અટકી જાય. વિકાસ જે સત્તાધારી પાર્ટી હોય છે એણે તો કરવાનો જ હોય છે, એવું દરેક મતદારો જે છે એવું માનતા હોય છે અને વિશ્લેષકો પણ એવું માને છે. પણ વિસાવદર આ બાબતમાં કેમ અપવાદ રહી ગયું અને કેમ અહીંયા સરકારના તમામ મંત્રીઓને પણ અહીંયા પ્રચાર માટે આવવું પડ્યું, એટલે એ બતાવે છે કે વિસાવદર બેઠક જીતવી એટલી આસાન નથી જેટલી કડી આસાન છે. કડી બેઠક જે છે એ એટલી આસાન એટલા માટે કારણ કે ત્યાં એવું કોઈ ત્રીજું ફેક્ટર નથી જેનાથી વોટમાં ફેક્ટર મોટું પડી શકે અથવા મોટું માર્જિન થઈ શકે, મોટું ગાબડું પડી શકે. પણ વિસાવદરમાં છે અને વિસાવદરમાં એટલે છે કારણ કે વિસાવદરના લોકો બહુ જ જાગૃત છે પોતાના મુદ્દાઓને લઈને, નેતાઓને ચૂંટવામાં, નેતાઓની પસંદગી કરવામાં ત્યાંની જનતા જે છે એ ખૂબ માહેર છે અને જાગૃતિ હોવી જ જોઈએ. કોઈ પણ એક મુદ્દાને લઈને તમે જ્યારે કોઈને વોટ આપી દો છો અને પછી જ્યારે કોઈ વ્યક્તિ તમારી સમક્ષ ન દેખાય તો એ વસ્તુ અથવા તો એ પછી જનતા જે છે એ પોતાના વોટને બગાડવા બરાબર થાય. હવે વિસાવદરની જનતા જે છે જેને વોટ આપીને આવી છે તો એ કોણ હોઈ શકે એમનો નેતા, એ ચિત્ર જોવું સ્પષ્ટ થશે થોડી જ વારમાં, કારણ કે અત્યારે ઈવીએમ ખુલવાનું શરૂ થઈ ગયું છે. થોડી જ વારમાં પહેલું વલણ પણ આવવાનું છે અને ખબર પડશે કે gopal italia અત્યારે આગળ ચાલે છે કે પછી કિરીટ પટેલ આગળ ચાલે છે. કડીમાં પણ મતગણતરી શરૂ થઈ ગઈ છે. કડીમાં હાલ મતગણતરી કેન્દ્રોની બહાર જે છે એ ટેકેદારો અને સમર્થકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે ઈવીએમની જે બધી મતપેટીઓ, બેલેટ પેપરની ગણતરી પૂરી થયા બાદ આ ઈવીએમ મશીનો છે એ પણ એક બાદ એક ખોલવામાં આવી રહ્યા છે. તો હવે જઈશું સીધા કડી, જ્યાં સંવાદદાતા ગૌતમ શ્રીમાળી મારી સાથે જોડાયા છે. ગૌતમ, કડી વિધાનસભામાં મતગણતરી કેન્દ્રો પર જે મતગણતરી ચાલી રહી છે, હાલ તમે શું માહોલ જોઈ રહ્યા છો, શું સ્થિતિ છે?